લીધી છે?
રાજકોટ.
ઓ,
આ તો
આ તો સી. Hello everyone, Mayur Bansi
welcome back to Family Vlog and જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
બધાને. જય દ્વારકાધીશ. તો અમે લોકોએ ગયા વિડીયોમાં કીધું હતું કે તમે નીચે કમેન્ટ કરો તો
તમે પૂછો, અમે જવાબ આપશું આજે.
ક્વેશ્ચન આન્સર વિડીયો બનાવશું. તો ઘણી બધી, કેટલી કમેન્ટ છે?
106 કોમેન્ટ છે.
107 કમેન્ટ છે ટોટલ. અને એમાં ઘણી બધા ક્વેશ્ચન છે, ઘણા બધા જય દ્વારકાધીશ ને એવા બધા કોમેન્ટ છે. તો જય દ્વારકાધીશ જેમણે લખ્યું છે એ જય દ્વારકાધીશ.
એ બધાને
અને હવે આગળ આખો વિડીયો જો, અમે કયા કયા ક્વેશ્ચનના આન્સર આપ્યા છીએ.
તો પેલો ક્વેશ્ચન છે કે તમે ડેઈલી વ્લોગ ચાલુ કરો.
ત્રણ ચાર એવી કમેન્ટ છે કે તમે ડેલી વ્લોગ કેમ નથી મૂકતા?
વધારે.
તો એનું રીઝન છે કે અમે પહોંચાતું નથી.
પહોંચાતું જ નથી.
એના મતલબ મયુર જોબ કરે, હું જોબ કરું છું, તો બંને જોબ કરીએ તો ડેલી એટલું પોસિબલ જ ન થાય કે ડેલી વિડીયો બનાવી શકીએ.
અને બંસીનો પાછો પ્લસમાં બિઝનેસ.
અને કાઠિયાવાડ કલેક્શન, એમાં હું એટલી હવે તો એંગેજ થઈ ગઈ છું અને બહુ સારો રિસ્પોન્સ છે.
અને 100% thank you બધાને એનો.
પણ એક દિવસે ને એક દિવસે તો આવી જ જાય ને.
હા, અને હું શું કહેવાય કે બામાવાળા હોય એટલે અઠવાડિયામાં 2 દિવસ ત્યાં, એની હિસાબે પહોંચાતું નથી. બાકી તમારે પણ ડેઈલી બનાવવા વિડીયો.
પણ હવે ટ્રાય કરશું તો એ ડેલી વ્લોગિંગ
હજી આગળ થોડોક ટાઈમ પછી બંસીનો બિઝનેસ, બંસીનો બિઝનેસ સેટ થઈ જાય એકદમ પરફેક્ટ.
100K પછી હાલો હાલો.
પછી શું છે?
હમણાં વિડીયોમાં દીદીની સગાઈ હતી તે તમારા શું થાય અને તેની સગાઈ ક્યાં કરી? બરાબર, આ કમેન્ટ છે.
તો દર્શિકા સામે જ છે, પણ એ કેમેરામાં આવશે નહીં.
એ વિડીયો ઉતારે. એટલે ઈ કાકાજીની છોકરી થાય મારી, એટલે કે મયુરના સગા કાકાની દીકરી.
મારા સગા કાકાની છોકરી.
અને અમે અત્યારે બધા ભેગા છીએ.
એ જો કે આપણે કેટલી વાર કીધું પણ નવા લોકોને નહીં ખબર.
અને મારું અત્યારે ધ્યાન છે ઈ પાછળ જાય છે, કારણ કે પાછળ જો બધાય તો હમણાં સાડી પહેરતી હતી ને એવું બધું નખરા કરતી હતી, એટલે મારું ધ્યાન ન્યા વયું જાય એવું કરે છે ઈ પાછળ.
જો, જો, એને કઈ ઘટે નહીં.
અને અમે બધા ભેગા રહીએ છીએ એટલે ઘરની જેમ જ
હા, જો કે નવા લોકો છે એને નથી ખબર, કેમ કે દર્શિકા, વંશિકા અને હિરવા એ ત્રણેય અમારે હારે જુનાગઢ રહી છે.
એવો એક ક્વેશ્ચન છે, વંદુ અને દકુ તમને શું થાય? તો કાકાની છોકરીઓ છે વંશિકા, દર્શિકા અને હિરવા, એ ત્રણેય અમારી જોડે જ રહી છે જુનાગઢ.
કાકાની છોકરી. અને એમાં બીજો ક્વેશ્ચન છે કે ઈ કેટલામું ભણે? તો કે હિરવા ભણે છે ચોથું.
ચોથું, અને વંશિકા દસમામાં છે અને હિરવા અલા
દર્શિકા કોલેજમાં છે.
છેલ્લા વર્ષ.
છેલ્લા વર્ષમાં.
અને ફઈને ત્યાં જ એની સગાઈ કરી.
અને એ માણાવદર, અમારા કુમાર માણાવદર રહી છે.
પછી એક કોમેન્ટ જોરદાર આવી.
છે વિડીયોમાં અમારું એકવાર નામ બોલજો બસ. જય સોમનાથ, જય, very nice vlogs.
Thank you so much. અને
તો એ છે વાની સંજુ 4308 અને એક દિવસ પહેલાની કમેન્ટ છે, તો હું કમેન્ટ લાઈક કરું છું અને દિલથી.
8 અને જવાબ અમે આપીએ જ છીએ, પણ એક બે દિવસ વાર લાગે, બાકી બધી કોમેન્ટનો જવાબ અમે આપીએ જ છીએ.
હા, એના પછી છે કલીબેન પ્રોપર બરોડાના છે કે? તો
કલીબેન પ્રોપર છે પીપળવાના અને હાલમાં રહે છે બરોડા. ત્યાં મારા જીજુ છે બનેવી, એ ત્યાં બિઝનેસ કરે છે.
પછી હરેશ આહિર, એમની કોમેન્ટ છે મયુરભાઈ શું જોબ કરે? તો મેં આગળના વિડીયોમાં કીધું જ છે, પણ નવા સબસ્ક્રાઈબર છે એ લોકો માટે કે મયુર કેમિસ્ટ છે, સોરઠ જે અમૂલનો પેકિંગ પ્લાન્ટ છે જુનાગઢમાં, સાવજ, સોરી સાવજ થઈ ગયું, તો ત્યાં છે કેમિસ્ટ તરીકે લેબમાં, અને હું એઝ અ પ્રોફેસર તરીકે ભાટુ સાયન્સ કોલેજ છે ત્યાં વાડલા ફાટક છું, બરાબર.
નથી ખબર. સાવજ, સોરઠ નહીં, પેલા સોરઠ નામ હતું, હવે સાવજ થઈ ગયું. વાડલા ફાટક.
અને એના પછી દિયા તમને શું થાય અને દર્શિકા દીદીના મેરેજ ક્યારે કરવાના છે?
અને એનું નામ બોલી દે.
અને એ છે ખુશી ભૂમિ એવું કંઈક છે, ખુશ ભૂમિ એવું. તો
દિયા મારા બેનની છોકરી છે.
મયુરના ત્રણ દીદી છે, એમાં મોટા ભાવનાબેનની છોકરી છે દિયા, અને દર્શિકાના મેરેજ બસ હવે ટૂંક સમયમાં જ થવાના છે, ક્યારે એ થોડું સસ્પેન્સ રાખીએ પણ બહુ જલ્દી.
હા, બહુ જલ્દી, તમે અચાનક.
અને પછી પ્રેન્કની બે ત્રણ કોમેન્ટ છે કે મયુરભાઈ બંસીબેન આ રેકો પ્રેન્ક કરો, અને એક છે
મને યાર પ્રેન્ક કરતા આવડતો નથી, ખોટું નહીં સાચું કહું.
અને એક વાઘેલા ચંદુભાઈ છે કે એણે કીધું કે દર્શિકાબેનને ફોન કરીને એવો કંઈક યશભાઈ સાથે પ્રેન્ક કરો.
પ્રેન્ક કરો એ હું ચોક્કસ કરીશ,
હા, એ કંઈક કરવું પડશે, પ્રેન્ક વિડીયો મારે બનાવવો પડશે.
પણ બંસી હારે તો મને એવું કઈ પ્રેન્ક નો કઈ વિચાર આવતો નથી. તમે લોકો કોમેન્ટ કરો કે કઈ રીતે.
કેવો પ્રેન્ક કરીએ કા એનો વઘાર દીધો હશે એટલે એનું એ ક્લિયર કરી નાખીએ.
જો જો સાડી વાળા બેન, અમે વિડીયો ઉતારતા હોય એટલે આમ ફરતો જો એની સાડી નથી પહેરી, આ બ્લેન્કેટ બોલો.
બ્લેન્કેટ
આના હવે અમારે આના નખરા આવાજ ચાલુ હોય દરરોજ.
ખરેખર
તમે એને એક મિનિટ એને હક ન હોય. દર બપોરે તો એ કંઈક ને કંઈક કંઈક ને કંઈક, અને રસોડામાં તો લઈ લે, ઓઢ માથે ઓઢી લેવા, માથે ઓઢ તો બરાબર.
ખાખા ખોરા ચાલુ
આમ એર, આમ એર. ખરેખર અમારે અઘરામાં અઘરી નોટ હોય ને ઘરમાં તો અમારે હીરવા, અને એ ન હોય તો અમને મજા જ ન આવે જુનાગઢ.
તો હીરવા શાંતિ લાગે હાવ, ને આમ થાય કોઈ બોલવા વાળું જ નથી.
હા,
અને આના પછી ડુંગળીનો વઘાર દીધો હશે એટલે બધા રોયા હશે. બહુ સાચી વાત કરી છે રાજુભાઈ આહિર, અને હાચે એવું જ થયું હતું કે ડુંગળી બહુ તીખી હતી અને મેં વઘાર કર્યો અને દીદીને એ લોકો આવ્યા બધા, એમાંય પાછો પંખો ચાલુ કર્યો એટલે હાવ રોયા.
અને પછી એટલે હા રડાવ્યા બનશે તો બધાને. હા, અમે કે પંખો ચાલુ કરો કે વયો જાય હમણાં વઘારથી આંખમાં કરી ગયો બધી.
અમે તો માયરાને બહાર લઈ ગયા હતા.
પછી બંસીબેન, તમારું ગામ કયું છે? તો મારું ગામ લોહેજ છે.
લોહી જ છે મારા સસરાનું ગામ.
પપ્પાની સરનેમ નંદાણીયા અને અહીંયા પીઠિયા.
નંદાણીયા છે. અમારી સરનેમ છે પીઠિયા. આમાં નામ નથી,
એના પછી હા, યુઝર એવું છે, નામ નથી, પણ બહુ સારી કમેન્ટ છે કે લોકો ખરેખર અપ્રિશિએટ પણ કરે છે.
નામ નથી. Thank you, thank you. એને મારા લગતું થોડુંક કીધું.
તમારું નથી કીધું, મારું કીધું. દીદી, તમે જોબ કરો છો, સાડીનું પણ કરો છો, આટલું બધું મેનેજ કરો ખરેખર હો. અને મયુરભાઈ પણ તમને સપોર્ટ કરે, બહુ સારું કહેવાય.
હા, તો પછી
હા, મયુરભાઈ બહુ સપોર્ટ કરે અને એટલે જ થઈ શકે અને બધું મેનેજ કરીએ.
100%.
એનું રીઝન એ છે કે જો જોબ ઉપરથી 1 વાગે આવ્યા, એ પછી તો ગામમાં 2-3 પાર્સલ આવ્યા હતા સાડીના, એ લેવા ગયા, ત્યાંથી લઈને આવીને સીધો વિડીયો બનાવવા બેસી ગયા. હમણાં એડિટ કરશું, મૂકશું, ત્યાં તો સાડી લેવાવાળા બધા લોકો આવી જાય.
એટલે બંસી પાસે ટાઈમ જ નહીં, ટાઈમ ફિક્સ હોય, આમ ફ્રી જ નહીં
એટલે મેનેજ બહુ બધું કરવું પડે અને મહેનત કરવી પડે. અને આજની મારી રીલ્સ જ એવી છે કે અત્યારે બસ મારે એક જ વસ્તુ કરવી કે મહેનત, અને દ્વારકાવાળો તો સાથે છે જ,
તો જ થાય બધું.
એટલે થઈ જશે બધું.
બાકી એટલું કરવું થોડુંક અઘરું છે. તમે વિચારો તો ખરો, મારો શેડ્યુલ એકદમ ટાઈટ. કોક એમ કહે ને કે અહીંયા આવો, પણ નથી અવાતું ભાઈ.
એટલે thank you, તમે બધા પણ એટલું કમેન્ટ કરો ને કમેન્ટ કરીને અપ્રિશિએટ કરો એટલે ખરેખર મજા આવે કે ના, લોકો નોટિસ કરે છે અને બહુ thank you દિલથી.
અમારે બધીમાં જ આવું મજા આવે. દિલથી thank you. અને કોમેન્ટ એક છે કે તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
એ બહુ વધારે છે. તો લવ મેરેજ કે અરેન્જ મેરેજ એને કંઈ સ્પેસિફિક ન કહી શકાય. અમે લોકો ઓળખતા એકબીજાને અને ઘરના બધાય ઓળખતા, અને મયુરના ઘરેથી માગું આવ્યું અને મારા પપ્પાએ હા પાડી દીધી, એટલે અમે બધા જાણીતા જ છે, કારણ કે હા, મારા મામાનું ગામ જ બામણવાડા છે, તો બધા એકબીજાને ઓળખતા હતા જ.
માગું નાખ્યું, આ ક્લિયર કરી દે. હા ના, અમારા બેનું બોન્ડિંગ એવું છે એટલે બધાને એમ જ થાય.
એટલે બહુ શું કહેવાય કે ટચવુડ, એમાં ઈશ્વરની કૃપા કે બધા અમે ઓળખતા હતા બધા લોકો, એટલે થઈ ગયું. એટલે બધાના આન્સર કમેન્ટનું બહુ વધારે કમેન્ટ છે, પણ બધાને દિલથી thank you.
સ્પેશિયલ thank you. આવો બેન, જય શ્રી કૃષ્ણ. અમારે એડવર્ટાઈઝ આવી પડી જાની મળી. અહીં જય શ્રી કૃષ્ણ કરી લ્યો.
શું નામ છે તમારું બેન? હીરવા.
હા, તમે જે કામ રાખો તમારે, હા, લડી જાઓ. હો,
શું બેન, શેના માટે આવ્યા છો?
શું તમારે શું લેવું?
સાડી માટે.
સાડી માટે આવ્યા છો?
તમે સે હરખી રાખો, સરખી રાખો.
કેવી સાડી લેવી છે બેન?
કેવી લેવી?
બાંધણી.
બાંધણી.
તમે પહેરી બાંધણી જ છે એમ તો પડી જાવ ને. લાકડી દઉં, લાકડી તો લે. પણ તમે કેમ આમ વાય આવે કે શું થાય છે? તમે કેમ આમ ડોલો? તમે જે સ્થિર રહ્યો ને.
બાંધણીમાં કેટલા વાળી બાંધણી લેવી છે?
તમારું કેટલા વાગ્યા?
750 વાળી.
તમારું બજેટ કેટલું છે?
750 વાળી.
એટલે
બજેટ એટલે તમારે કેટલા સુધીની સાડી લેવી એમ?
750.
એક જ લેવી એમ?
આ લીધી છે એ ક્યાંથી લીધી છે?
રાજકોટ.
ઓ,
આ તો બેન, આ તો શિયાળાની પટોળું લાગે શિયાળાનું.
આ તો શિયાળા સ્પેશિયલ.
હા, અમારો કબાટ ની આ છે. હમણાં થોડોક ઊભો એટલે હા, તમારે વાંધો ન. ખરેખર હવે એટલું અહીંયા ને કે
વાત પૂછો માં, હીરોએ તો પેટમાં દુખાવી દીધું.
હા, તમે વિડીયો જોયો જ હશે અને બંસીન તો ખરેખર એમાં તમે એનો અવાજ સાંભળજો, જાણે ઓલું ઉપનર નો ઉપર તો એમ હશે.
ક્યાં એમ હસું, ક્યાં એક્ટિંગ કરું?
ખરેખર હો ભાઈ,
બહુ મજા આવી. અને તમને કેવો લાગ્યો ક્વેશ્ચન આન્સર નો વિડીયો? અને ઘણા બધા લોકોની કમેન્ટ લઈ લીધી છે, હજી પણ
બાકી છે ઘણા લોકોની.
હવે નેક્સ્ટ વિડીયો બહુ લાંબો થઈ જશે, તો જોતા રહેજો અમારા વિડીયોઝ. અને ઘણા લોકો એવી પણ કમેન્ટ કરે કે અમારી ફર્સ્ટ કમેન્ટ છે, તો
હા, દિલ thank you, thank you, એવી ઘણી કોમેન્ટ આવે જ્યારે પેલી કોમેન્ટ કરે ત્યારે.
અને જેટલા લોકોએ કાઠિયાવાડ કલેક્શનનું પેજ વિઝિટ નથી કર્યું, નવું
હા, જોરદાર કલેક્શન આવ્યું. હું થોડુંક કહું બંસી વિશે, કલેક્શન જોરદાર આવ્યું એટલે તમે અહીંયા પેજમાં જઈ અને
વિઝિટ કરો અને ફટાફટ ઓર્ડર કરો. સીઓડી અવેલેબલ નથી, તમે ઓનલાઈન પેમેન્ટ કરી અને મંગાવી શકો છો. તો
ગામડે પણ પહોંચી જાય, સુવિધા ઉપલબ્ધ સારામાં સારી
ગામડે તમારા ઘર સુધી પહોંચી જશે. તો જોતા રહ્યો અમારા વિડીયો, આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો અને ચેનલને અહીં આવી જા.
લાઈક એમાં જ આવતી રહે, અહીંયા આવતી રહે, અહીં ઉઠી જા, આમ કહી દે. તો અમારી
ચેનલને share and subscribe કરો.
like,